જો ફાલસાના જો કાચી કરીને ચાલે.
હા.
જો ફાલસા.
આ કાચી કેરી જ્યુસ ઉપર નાખવાનો. જો આ જ્યુસ.
જો કાચી કેરી, એમાં તમને રિયલની કાચી કેરીના કટકા આવશે. અને વિદિશાએ લીધો છે. કયો લીધો વિદિક?
ફાલસા પ્લસ કાચી કેરી.
હા, બોલે વિધો.
મારે.
શું બનાવો દાદા?
મિલ્કશેક.
મિલ્કશેક.
જો દાદા મિલ્કશેક બનાવે છે.
જાંબુ આવ્યો દાદા?
ગોલ્ડનું દૂધ છે.
મારો મસ્ત નાખી દો, જે લેટેસ્ટ આવ્યો છે. 220.
ખાલી મીઠો ને?
અમારે જે નાખો એ નાખો.
કાંટો નાખું કે નહીં?
નાખો નાખો નાખો.
હા, એમ.
કયો બનાવો છો દાદા?
દાડમ.
જો આ દાડમ ફ્લેવર છે,
દાદા મારે બનાવીને આપે છે મસ્ત એનો દાડમ પ્લસ કેસર, દાડમ પ્લસ કેસર,
કેસર.
ખાટો મીઠો.
ખાટો મીઠો.
અને ચાસણી જો મિત્રો.
ઓરિજિનલ.
જો આજે અમે ફરીથી આવી ગયા છે વૈસુ શરબત સેન્ટરમાં ગોલો ખાવા માટે.
અને મિત્રો, ઉનાળાનો ફર્સ્ટ બરફ.
હા, પેલો બરફ ખાવા આવ્યા. એની પહેલાં આવ્યા હતા, પણ ત્યારે ખાલી શરબત લઈને ગયા હતા, કારણ કે વિદિશાનું ને મારું ગળું ખરાબ હતું એટલે બરફ નહોતો ખાધો. તો મિત્રો, અહીંયાનો ગોલો એકદમ સરસ આવે છે, બધી વસ્તુ મળી જશે ને, શરબત, ગોલો, મિલ્કશેક, જે જોતું હોય.
શરબત જે ખાવું હોય મિત્રો, આઈસ ડીશ ખાવી તો આઈસ ડીશ, બરફ ખાવો તો ડીશ ખાઓ કે કોલ્ડ ડ્રિંક્સ પીઓ, શરબત પીઓ, જ્યુસ પીઓ, એક્સલન્ટ ક્વોલિટી. માણેક ચોકમાં વૈષ્ણુ વિષ્ણુ શરબત.
વૈસુ શરબત.
અચ્છા, સોરી મિત્રો, વૈષ્ણુ એક્સલન્ટ.
જુઓ અહીંયા કેટલા રબડી, ગોલ્ડ ઓરેન્જ, ગુલાબ, કેડબરી, ચીકુ, ખસ, ચોકલેટ, ગ્રીન પિસ્તા, કેટલા બધા ફ્લેવરના છે.
હજુ નવા ફ્લેવર આવશે.
હા, અને હજુ નવા ફ્લેવર આવશે. અને જો અહીંયા શરબત પણ મળે છે.
આબુ આવ્યો તમારે તો બાટલો લઈ જાઓ.
અને જો આ વૈસુ શરબત,
પાણીપુરી.
પાણીમાં દૂધ, કોલ્ડ ડ્રિંક્સ, આ બધું મળે અહીંયા. અને જો પ્રાઇસ પણ સાથે લખેલી જ છે. અને જો આ બધા ગોળા છે, પ્રાઇસ સાથે જ છે. તો મિત્રો, વૈસુ શરબત, જો અહીંયા ગોળાની બધી પ્રાઇસ લખેલી જ છે. બધા જે જોતા હોય ને બધા ફ્લેવરમાં મળી જશે. માણેક ચોકના નાકે જ છે. જો છીણ પણ મળશે આવી રીતના.
કોઈ ટાઈમે ખા सकते नहीं જતા કોઈ ટાઈમ પહેલા સ્નાન કરો.
જો મારો બનાવે દાડમ અને ઓરેન્જ.
તારા ઘરમાં હે જે ખાવું એ.
તો જો મિત્રો, મારો ગોલો આવી ગયો જેલી.
ચિપ્સ છે નારંગી.
તો ચલો મિત્રો, મેં દાડમ અને ઓરેન્જ છે ને, ઓરેન્જ બંને મિક્સમાં કરાવ્યો છે અને અહીંયાનો એકદમ સરસ આવે છે જો ગોલો.
ઓરેન્જ.
તો મિત્રો, અમે જો અત્યારે સિઝનનો પહેલો ગોળો ખાવા માટે આવી ગયા છે અહીંયા માણેક ચોકના નાકે વૈસુ શરબત સેન્ટરમાં, અને અહીંયાનો એકદમ સરસ ગોલો આવે છે. જો મેં બનાવ્યો છે દાડમ અને ઓરેન્જ, જો એકદમ મસ્ત આવે છે.
ખાટું આવે અને બીજું ખાટું.
ઠંડક થઈ ગયો, ખાટો ખાટો. દાદા બનાવે છે આઈસ ડીશ.
કઈ ધોરણ ભણે? કયા સ્ટાન્ડર્ડમાં ભણે? ખાટો મીઠું કરું કરે ફિફ્થમાં આવીશ. કઈ સ્કૂલ?
કયો ફ્લેવર નાખો દિનેશ?
નેલ્સન. ખાટો મીઠું કરું ને? મસ્ત કરો ને તમે તમારા હિસાબે.
બહુ ખાટો ના કરતા.
ના ના ના, કરો કરો વધારે.
જો આ નાખી રબડી, પછી કયો ફ્લેવર નાખ્યો ભૈયા?
માવા બદામ.
માવા બધા.
હું નહીં જોતો, હમણાં ચાલુ કરું. જોડે કાલા ખટ્ટા.
કઈ છે?
કાલા ખટ્ટા, થોડો ખટાશ.
કાલા ખટ્ટા.
ગુલાબ ચોકલેટ.
સૂર્યકુમાર યાદવના મમ્મી.
હેલ ગુલાબ ખાસ ને ચોકલેટ.
સીએસકે આવી ગયો. જોઈએ સેન્ચુરી મારી.
કોપરાનું છીણ.
હા, 53 રન કર્યા છે રોહિત શર્મા અને સૂર્યકુમારે 44. 7 ઓવરમાં 50 રન કરવાના. 7 ઓવરમાં 50 રન. નહીં આવી ગયો. તો મિત્રો, જો ડીશ તૈયાર થઈ ગઈ છે, માવા ડીશ. તો ઓલાઈ માવા ડીશ. ચલો.
ચલો ડીશ ખાવા કા.
ટેસ્ટ કેવો છે ડીશનો?
અને થોડા
તો ચાલો મિત્રો, આઈસ ડીશ ખાવા. તો જો આ ભાઈ માલિક છે આ વૈસુ શરબત સેન્ટરના. અને ભૈયા અહીંયાનો, હા, આ દાદા છે માલિક. તમે એમના છોકરા છો? હા, આ એમના છોકરા છે. અહીંયાનું એડ્રેસ બોલી દો ને.
માણેક ચોક, સાંકડી શેરી નાકે, જનતા આઈસ્ક્રીમની સામે.
બરાબર.
ગોળામાં તો બધી જાતની ફ્લેવર છે: ઓરેન્જ, ગુલાબ, ક્રશ, ચોકલેટ, કાચી કેરી, કાલા ખટ્ટા, દાડમ, ફાલસા, રીમઝીમ, કેડબરી, કેસર, પિસ્તા, ટોપરા. અમારી સ્પેશિયલ વેરાયટી ચોકોબાર.
અને એકદમ સરસ ટેસ્ટ હોય છે મિત્રો. અહીંયા માણેક ચોક કોઈ નાસ્તો કરવા આવો તો અહીંયાનો ગોલો જરૂર ટેસ્ટ કરજો.
જો તો મિત્રો, આ વર્ષોથી દાદાનો આ બિઝનેસ છે અને વૈશુ શરબત પીએ. દાદા, કેટલા વર્ષથી આપણે અહીંયા છીએ?
અહીં ગાડી 50 વર્ષ ઉપર થઈ ગયા.
50 વર્ષથી તો બિઝનેસ છે. અને જ્યારથી આપણે ચાલુ કર્યું હતું ત્યારે બરફનો ભાવ શું હતો દાદા?
1 રૂપિયો.
1 રૂપિયાથી બરફનો ભાવ હતો ત્યારથી ચાલુ છે. આજે બરફનો ભાવ કેટલો થયો? 50, 30, 30, 40 ને 50 રૂપિયા સુધી.
30 રૂપિયા, 30, 40, 50, 50 રૂપિયા.
મિત્રો, જૂના ને જાણીતા વૈશુ શરબત.
મહાચોક સાંકળી નાકા પર.
આજની તારીખમાં તમે બીજે ક્યાંય બરફ ખાવા જશો તો તમને 50-100 રૂપિયાની નીચે બરફ નહીં આપે. આજની તારીખમાં અહીંયા બી તમને 30, 40, 50 રૂપિયાનો બરફ ખાવા મળશે.
ચોક પર સ્પેશિયલ વેરાયટી છે.
અને ચોકબાર એમનો
ચોકોબાર, મહા રબડી.
એમ ચોકબાર જેવો બરફ એમના જેવો કોઈ નહીં બનાવી આપે.
આ ચોકમાં
આ પાર્સલ છે.
પાર્સલની સુવિધા બી છે.
શું છે?
પાર્સલ સુવિધા.
પાર્સલ કરવાની સુવિધા બી છે.
કઈ છે અહીંયા પાર્સલ પણ કરી આપશે.
જો મિત્રો, આ
ચોકોબાર કાજુ ડીશ છે.
ચોકોબાર કાજુ બદામ ડીશ. જો અહીંયા તમને પાર્સલ સુવિધા બી ઉપલબ્ધ છે. જો પેલા ચોકબાર ઉપર કેડબરી, ઉપર મલાઈ, એની ઉપર ડ્રાય ફ્રૂટ્સ આવશે મિત્રો.
મલાઈ, કાજુ, દ્રાક્ષ.
130 રૂપિયા.
અને 130 રૂપિયામાં તમે આરામથી ધરાઈ જાઓ મિત્રો.
130 રૂપિયા. કાકા.
આપણે તો ઘરે આ પાર્સલ કરાવી લીધું તો વાંધો ના આવે નહીં.
હવાર.
જો મિત્રો, આ રીતે પાર્સલ સુવિધાઓ બી ઉપલબ્ધ છે અત્યારે.
અહીંયા ગીર્દી હોય જ ગોલા ખાવાની. અને અહીંયા સામેની શેરીમાંથી જાવ એટલે સીધું આવી જાય માણેક ચોક.
તો મિત્રો, જો કોઈને પણ ગોલો ખાવો તો અહીંયાને જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ પણ કરજો. એકદમ સરસ ટેસ્ટ હોય છે. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ગોળના ગોળ કલાક છે.
અને અમારો બરફના ગોળાનો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય મિત્રો. તો મિત્રો, જો આ છે અને હાલો હવે જઈએ ઘરે.
Bye bye.
Bye bye. Mummy ત્યાંથી ચાલી આવશે.
બાય.